નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1304, ગોંડલમાં 826થી 1316, જામનગરમાં 1100થી 1290, જામજોધપુરમાં 1225થી 1276, જેતપુરમાં 1150થી 1265, ધોરાજીમાં 1251થી 1301, મહુવામાં 945થી 1276, અમરેલીમાં 1210થી 1285, હળવદમાં 1260થી 1289, જસદણમાં 1235થી 1236, બોટાદમાં 1111થી 1150, ભચાઉમાં 1289થી 1303, દશાડા પાટડીમાં 1280થી 1285, ડીસામાં 1265થી 1308, ભાંભરમાં 1289થી 1320, પાટણમાં 1258થી 1323, મહેસાણામાં 1277થી 1321, વિજાપુરમાં 1251થી 1345, હારીજમાં 1261થી 1310, માણસામાં 1303થી 1315, ગોઝારિયામાં 1295થી 1305, કડીમાં 1285થી 1306, વિસનગરમાં 1270થી 1317, પાલનપુરમાં 1280થી 1301, તલોદમાં 1280થી 1300, થરામાં 1280થી 1320, દહેગામમાં 1284થી 1285, કલોલમાં 1280થી 1303, સિદ્ધપુરમાં 1277થી 1307, હિંમતનગરમાં 1300થી 1310, કુકરવાડામાં 1260થી 1314, ઘનસુરામાં 1280થી 1320, ઈડરમાં 1280થી 1295, બેચરાજીમાં 1290થી 1305, ખેડબ્રહ્મામાં 1300થી 1310, કપડવંજમાં 1200થી 1275, વિરમગામમાં 1301થી 1305, થરાદમાં 1280થી 1326, રાસણમાં 1280થી 1295, આંબલિયાસરમાં 1241થી 1295, શિહોરીમાં 1285થી 1310, લાખાણીમાં 1275થી 1311, પ્રાંતિજમાં 1280થી 1300, સમીમાં 1280થી 1296, ચાણસ્મા 1291થી 1305, દાહોદમાં 1250થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.